નમસ્કાર, ભારત નેત્રમમાં સૌનું સ્વાગત છે. અરવલ્લીથી વિશેષ સમાચાર. અરવલ્લી જિલ્લાના મેઘરજ ગામ પંચાયત દ્વારા પંચાયત વિસ્તારના મેઘરજ શહેરમાં આવેલ શિવમ પાર્ક સોસાયટીમાં નડતર રૂપ દબાણ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ભારત પાકિસ્તાન ઓપરેશન સિંદૂર પછી ગુજરાતભરમાં સર્વ જિલ્લાઓમાં આ રીતે દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. ભારતભરમાં સૌ પ્રથમ ગુજરાત રાજ્યે આ ઝુંબેશ શરૂ કરી છે. અમદાવાદ શહેરમાં સૌથી મોટો ડેમોલિશન ચંડોલા ક્ષેત્રમાં થયું હતું, ત્યારબાદ વલસાડ વાપીમાં પણ થયું હતું અને હવે અરવલ્લી જિલ્લાના મેઘરજ ગામમાં પણ આ રીતે ડેમોલિશનનું કાર્ય થઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લીથી હિમાંશુભાઈ વ્યાસ જોડે મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય. ભારત નેત્રમ, નજર દરેક ખબર પર. જોતા રહેજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને નવા અપડેટ્સ માટે સબસ્ક્રાઈબ કરતા ના ભૂલશો. ધન્યવાદ, નમસ્કાર.